હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને આપણી બટાઈ ગયેલી, હળી ગયેલી, પરલી ગયેલી આ માંડવી આપણે આજ કાઢવાની ચાલુ કરી છે. તો હું શું તકલીફો પડે ને એ તમને કહું. એ પહેલાં ચેનલ પેજને ફોલો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અત્યારે મજૂરની અછત છે અને આમાં એને કામ ડબલ થઈ જાય છે. કઈ રીતે ડબલ થાય હું તમને સમજાવું. આ આ મગફળી છે, આપણે આના કારલા કર્યા હતા, ભર કર્યા, કારલા કર્યા, તે પછી જેસીબીથી ઉપરા ઉપર ચડાવ્યું. ત્યાર પછી જો આમ બધું વીખું, પછી પાછા ભર કર્યા. હવે એની માથે અત્યારે ટ્રેક્ટર હાલે એટલે એ દોડવાના દાણા થાય છે અને આ હજી ભર કરવાના બાકી છે. અને અહીંયા ઓરમાં એમ જ છે, મોટો પલરેલો પાત્રો મોટો આવી જાય ને પડાવાળો તો કાપી નથી શકતો, હલવાઈ જાય. એક એ પ્રોબ્લેમ થાય છે. એક આ આપણે પાલ પડથારો જે કહીએ ને એ પ્રોબ્લેમ થાય છે, બરાબર. આ સાઈડ સાઈડનું રિઝલ્ટ એમાં આપણે કાંકરા ને એ બધું નોખું પડતું જાય છે, વાંધો નથી. બે જણા રાખ્યા છે ઓરવા, ચાર જણા ત્રણ જણા ઓરે છે, બે જણા ચોખ્ખી કરે, બે જણા હારી અને ગોડાઉનમાં નાખે, બે જણા કાંધે છે, હજી ત્રણ જણા ભર કરે છે, હજી રહી ગયા એ. બાર તેર જણાનું કામ અત્યારે ચાલુ છે. હવે ડાયરેક્ટ અહીંયા આપણે ગોડાઉનમાં નાખીએ છે એ ઢગલો, એટલે પાછો આપણે ફેરવવો નહીં, કારણ કે માંડવી આપણી હાવ ચોખ્ખી ક્લિયર થતી જાય છે. હવે આમાં કંઈ કરવા પણ છે નહીં. આ આ માંડવી છે એ હાવ કમ્પ્લીટ છે. થોડું ઘણું કાંધું પીસું પથ્થારા ને જે કાંઈ પણ રહે એને પછી એક્સ્ટ્રા આપણે કામ કરવું જોઈએ, પણ જેટલી થાય એટલી કમ્પ્લીટ ચોખ્ખી થતી જાય છે. આ માંડવીનો ઢગલો છે. આમાં છે ને પચાસ ટકા ડેડવા ધોરા, પચાસ ટકા કારા અને એવું છે. ને આમાં ઓટોમેટિક વરસાદના કારણે ડેડવા અંદર ડેડવામાં કોણ નથી, વયા ગયા, હળી ગયા. જ્યાં આની અંદર ફોતરા અંદર જાય અને ફૂંગી લાગી ગઈ છે, જ્યાં ફોતરા અંદર ફૂગી લાગી ગઈ છે, એટલે ઘણું બધું નુકસાન છે. દાણા આવે છે ને પડથારો તો આમાં લિમિટ બહારનો થાય છે, કારણ કે જે પડથારો આવે ને એ તો આખો વીણવા માટે હજી જેટલા થ્રેસરમાં મજૂર જોઈ ગયા ને એટલા મજૂર એમાં જ હોય. અને મેન મુદ્દો આપણે શું હોય, ખેડૂતને ડૂચાનો હોય, ભૂકાનો, પાલાનો, જેવ કહીએ એ, બરાબર, એ તો હાવ ખાતર જ થઈ ગયું છે, એટલે એમાં કાંઈ છે નહીં. માંડવી કાઢી છે એ, બરાબર, તો આખો ડૂસો તો હે ફેલ જ થઈ ગયો હે, ધુવાડા નીકળે છે કહીએ ને દેશી ભાષામાં. અને કદાચ આ ડૂસો કોઈ માણસ એમ થાય કે આપણે અસર છે ને ઢોરને ખવડાવીએ તો આ એટલી ભૂખ છે એ ખવડાવ્યો પછી માલ બીમાર પડે, એટલે એક બીમાર પડે, એક દૂધ કાપે અને પાછી ડૉક્ટરી કરાવવી, એટલે એમાંય પણ આપણે ઘણું બધું નુકસાની જાય.
એટલે શિયારી બાજુથી નુકસાની નુકસાની નુકસાની. અને આની મારા વાલી સરકારી દસ હજાર કરોડનું પેકેજ બહાર પાડ્યું હે. ન્યાય એક દસ હજાર કરોડની જગ્યાએ હજી દસ ગણનું પેકેજ કરે ને નેવું હજાર કરોડનું કરે ને ત્યાં ગુજરાતના ખેડૂતને બધું આમ હરવાડે માફ થાય તો સુધી આના પોઝિશન રહે. એટલે આ બધા લોલીપોપું છે આનું હે ને, એટલું એટલું જે પેકેજના ભાગમાં આવીએ ને એક ખેડૂતને એના કરતાં તો વધારે એની કાગરો ને પ્લાસ્ટિક લઈ લઈને ખર્ચા કર્યા છે. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયામાં.